જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Gujju પરિવાર ચેનલ યુટ્યુબમાં. આદ્ય શક્તિની આરાધનાના આ દિવસો દરમિયાન ઘરમાં ગરબાનું સ્થાપન કરવાની પ્રથા આપણી ભારતીય સંસ્કૃતિએ જાળવી રાખી છે. છિદ્રવાળા માટીના ઘડામાં દીવો પ્રગટાવી સ્થાપના કરીએ તે ઘટ એટલે કે ગરબો. માટીના ગરબામાં અખંડ દીવો પેટાવી 9 દિવસ તેને ધૂપ દીપ કરી હાર ચડાવવામાં આવે છે અને છેલ્લે મંદિરે પધરાવી દેવામાં આવે છે. આમ નવરાત્રિના 9 દિવસ દરમિયાન ગરબામાં અખંડ દીપ પ્રજ્વલિત કરવામાં આવે છે અને ગરબાને મધ્યમાં રાખી ગરબાની ફરતે સ્ત્રી પુરુષો તાળીઓના નાદ સાથે ગરબા રમે છે. પુરાણોમાં કહ્યું છે કે નવરાત્રિમાં ગરબાને મધ્યમાં રાખી 108 વાર ગરબી રમવાથી અથવા પ્રદક્ષિણા કરવાથી બ્રહ્માંડની પ્રદક્ષિણા કરવાનું પુણ્ય મળે છે, કારણ કે ગરબો એ બ્રહ્માંડનું પ્રતીક છે. ગરબામાં 27 છિદ્ર હોય છે, જેમાં 3 લાઇન હોય છે. એક લાઇનમાં 9 છિદ્રો, આમ 9ની 3 લાઇન એટલે કે 27 છિદ્ર અને નક્ષત્રો 27 છે અને એક નક્ષત્રને 4 ચરણ હોય છે. આમ 27નો ગુણાંક 4 સાથે કરવાથી 108 થાય છે. આમ 108 વાર ગરબી રમવાથી અથવા ઘૂમવાથી બ્રહ્માંડની પ્રદક્ષિણા કરવાનું પુણ્ય મળે છે. તેમજ આ 9 દિવસ દરમિયાન અખંડ દીપ પ્રજ્વલિત કરવાની પ્રથા છે. આ અખંડ દીપથી બ્રહ્માંડમાં રહેલી સકારાત્મક ઉર્જા આકર્ષિત થાય છે, તેમજ વાતાવરણની આસપાસ અનિષ્ટ શક્તિઓનો પ્રભાવ ઓછો થાય છે. તેથી જીવને તેમની સંસ્કાર ભાવના અનુસાર દીપ દ્વારા પ્રક્ષેપિત લહેરો અને પ્રોત્સાહિત કરે છે. આમ ગરબાની સ્થાપના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિમાં વધારો કરે છે. તમે પણ ગરબાની સ્થાપના કરી મા જગદંબાના આશીર્વાદ મેળવો. આ વિડીયોને લાઇક કરો અને આવી ઘણી બધી માહિતી મેળવવા આ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો. તમારા મિત્રોને આ વિડીયો શેર જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખો.